નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, જો તમે એક નિવૃત્ત પેન્શનર હો તો આ માહિતી સાંભળીને તમે નાચી ઉઠશો એની ગેરંટી છે, કારણ કે માહિતી જેવી છે એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો મંત્રીમંડળનો નિર્ણય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. તો આ નિર્ણય પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. આ સાથે મોંઘવારી રાહતમાં પણ સમાન વધારો પેન્શનરો માટે લાગુ પડવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં જે કેબિનેટની બેઠક મળી હતી તેમાં કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે ત્રણ ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો મંજૂર કરવામાં આવ્યો હતો અને આ વધારો છે તે પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે અને આ સાથે મોંઘવારી રાહતમાં પણ સમાન વધારો પેન્શનરો માટે લાગુ થવાનો છે. તો વાત કરીએ તો પેન્શનરોને પણ લાભ મળશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ડીએની જેમ ડીઆર એટલે કે મોંઘવારી રાહતમાં પણ ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તો આ નિર્ણયથી દેશભરના લાખો પેન્શનરોને ફાયદો થવાનો છે. તો મિત્રો, વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી જે અશ્વિની વૈષ્ણવ છે તેણે વાત કરી હતી કે જેવી રીતે ડીએમાં વધારો થઈને કર્મચારીઓને ફાયદો થયો છે તેવી જ રીતે ડીઆરમાં વધારો કરીને જે દેશભરના પેન્શનરો છે તેને પણ ત્રણ ટકા મોંઘવારી રાહતમાં ફાયદો થવાનો છે. ત્યારબાદ જોઈએ તો નાણાકીય બોજ અને લાભાર્થીઓ વિશે, તો સરકારના સત્તાવાર પ્રકાશન મુજબ ડીએ અને ડીઆર સુધારાથી સરકારી તિજોરી પર વાર્ષિક નવ હજાર ચારસો અડતાલીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાનો બોજ પડવાનો છે. જો કે લગભગ ઓગણપચાસ પોઈન્ટ અઢાર લાખ સરકારી કર્મચારીઓ અને ચોસઠ પોઈન્ટ નેવ્યાશી લાખ પેન્શનરોને આ લાભ મેળવી શકશે. તો મિત્રો, આજે મોંઘવારી ભથ્થામાં વધારો થયો છે તેના લીધે સરકારી તિજોરી પર કેટલું બોજ પડશે તેની વાત કરીએ આપણે તો રૂપિયા નવ હજાર ચારસો ને અડતાલીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયા જે છે તેનો વધારાનો બોજ પડવાનો છે. ત્યારબાદ વાત કરીએ તો ડીએ ડીઆર પુનરાવર્તન માટેની પ્રક્રિયાઓ વિશે, તો ડીએ અને ડીઆરની સમીક્ષા વર્ષમાં બે વાર કરવામાં આવે છે. તો પહેલી જાન્યુઆરી અને પહેલી જુલાઈના રોજ. તો તેની ગણતરી લેબર બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવેલા All India Industrial Workers Consumer Price Index ડેટાને આધારે કરવામાં આવે છે. તો આ સૂચકાંકને ધ્યાનમાં રાખીને ત્રણ ટકાનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો.
તો વાત કરી તેમ ડીએ અને ડીઆરની સમીક્ષા છે, એટલે કે ડીએ ડીઆરમાં વધારો છે તે વર્ષમાં બે વાર, એટલે કે પહેલી જાન્યુઆરી અને પહેલી જુલાઈના રોજ કરવામાં આવે છે. તો આ માટે લેબર બ્યુરો દ્વારા દર મહિને જે એઆઈસીપીઆઈના આંકડા બહાર પડે છે, એટલે કે મોંઘવારી અને ફુગાવામાં કેટલો વધારો થયો, તો તે ડેટાને આધારે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારો થતો હોય છે. તો આ સૂચકાંકને ધ્યાનમાં રાખીને ત્રણ ટકાનો વધારો કરવાનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો બાકી ચૂકવણી પણ પ્રાપ્ત થશે. તો જુલાઈથી અમલમાં આવનારા આ નિર્ણય સાથે કર્મચારીઓ અને પેન્શનરોને જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ માટે બાકી રકમ પણ આપવામાં આવશે. તો સરકારનું કહેવું છે કે આ સુધારાનો મુખ્ય ઉદ્દેશ ફુગાવાને કારણે વાસ્તવિક પગારમાં થયેલા ઘટાડાની ભરપાઈ કરવાનો છે મિત્રો. તો મિત્રો, આ માટે જે ઓગસ્ટ, જુલાઈ અને સપ્ટેમ્બર મહિનાનું જે ત્રણ મહિનાનું ડીએ એરિયર્સ છે તે દરેક કર્મચારીઓ તેમજ પેન્શનરોને મળવાપાત્ર થશે મિત્રો. તો કેન્દ્રીય મંત્રીમંડળનો આ નિર્ણય લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટી રાહત છે. તો સતત વધી રહેલા ફુગાવા વચ્ચે ત્રણ ટકા ડીએ અને ડીઆર જે વધારાથી તેમના જીવન ધોરણમાં સારો એવો સુધારો થવાની અપેક્ષા છે. તો મિત્રો, જે કેન્દ્રીય મંડળનો આ જે નિર્ણય છે તેને લીધે લાખો જે કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેને મોટી રાહત મળવાની છે અને બીજી તરફ જે સતત વધી રહેલા ફુગાવા એટલે કે મોંઘવારી વચ્ચે આ ત્રણ ટકાનો વધારો છે તે તેમના જીવનમાં સારી એવી સુધારાની ભાવના લાવશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.